ખેડાના ગળતેશ્વર તાલુકામાં માર્ગ અને મકાન વિભાગની બેદરકારી સામે લોકોનો આક્રોશ ફાટી નીકળ્યો છે. સેવાલીયા ચાર રસ્તાથી રાગડી માતા મંદિર સુધીનો ફક્ત 2 કિલોમીટરનો રોડ છેલ્લા 2 વર્ષથી ખંડેર હાલતમાં છે. ધૂળની ડમરીઓ ઉડતા વેપારીઓથી લઈને રહીશો સુધી સૌની જિંદગી મુશ્કેલીમાં મુકાઈ ગઈ છે.
આ સેવાલિયાનો મેઇન રોડ છે. તમે મેઇન રોડની પરિસ્થિતિ સમજી શકો છો. બહારની આજુબાજુની પબ્લિક જ્યાં અહીંયા કંઈક સામાન, વસ્તુ, સામગ્રી લેવા આવે છે, તો પબ્લિક અને સેવાલિયા ચોકડીથી લઈને રાંગડી માતા મંદિર સુધી મિનિમમ 2 કિલોમીટરના રોડ સુધી ખાડા પડેલા છે, મોટા મોટા ખાબોચિયા પડ્યા છે અને કોઈ સમારકામ થતું નથી. તથા સરકારને એમ કહીશ કે પાણીનો છંટકાવ રોજથી રોજ કરે, કારણ કે રોજની રોજ 5 કિલો ધૂળ અમે ખાઈ જઈએ છીએ.
રોજ 1 કિલો દળ ખાવામાં જાય છે. આ લોકોનો અવાજ બગડી ગયો છે. આ મારો જ ટ્રાય કરો, મારો અવાજ જ બગડી ગયો અને એનાથી બીમાર થઈએ છીએ. અને જ્યારે બી રોડ ખોદવા આવે ને ત્યાં 10-10 હજારનો ખર્ચો થાય. પાઇપો તૂટી જાય, ગટરની પાઇપો તૂટી જાય, અમારા ઓટલા તૂટી જાય.
ક્યાંથી ક્યાંનો રોડ છે? કેટલા કિલોમીટરનો આ રોડ છે?
સેવાલિયાથી બાલાસિનોર છે, 19 કિલોમીટર.
ઓકે, અને જે ધૂળની ડમરીઓ ઉડે છે એ કેટલા કિલોમીટરનો રોડ છે?
એ તો આખા ત્રીજે માર બી ઉડે છે.
છો?
આ બજાર મેં બાલાસિનોર રોડ,
ક્યાંના છો?
અહીં સેવાલિયાના જ છે.
આ જે રોડ છે એના માટે શું કહેવા માંગો છો?
એના માટે આ ધૂળ ઉડે છે, ઘરમાં ધૂળ પહેરી જાય છે, ગળામાં ધૂળ પહેરી જાય છે, બોલાતું નહીં. ડૉક્ટરોને રૂપિયા રોજને રોજ હું આલું છું. 1000 કોઠારિયાની દવા ચાલુ છે. અહીંયા ગળાના મહી ધૂળ પહેરી ગઈ છે, સાસની લેવાની તકલીફ પડે છે મને.
અહીંયા વર્ષોથી તિરુપતિ કુરિયરમાં ફરજ નિભાવું છું અને અહીંયા સેવાલિયા રેલવે સ્ટેશનથી માંડીને ફૂલબાઈ જોગણી માતાના મંદિર સુધી બ્રિજ બંધ હોવાના કારણે બધી બાજુના વાહનોની અવરજવર અહીંયા વધી ગઈ છે. રોડ ઉપર ખાડા ટેકરા પડી ગયા છે, ધૂળની ડમરીઓ ઉડે છે, આજુબાજુ નાસ્તાની પણ દુકાનો છે અને બીજી બધી પણ દુકાનો છે, વેપારી વર્ગ છે અને આજુબાજુના ગામડાના લોકો અહીંયા બહુ અવરજવર કરે છે અને આર્થિક પાટનગર જેવું સેવાલિયા ગામ આવે, સેવાલિયા રેલવે સ્ટેશનવાળું આ સેવાલિયા સ્ટેશન આવેલું છે અને અહીંયા પબ્લિકના સ્વાસ્થ્ય સાથે પણ નુકસાન થાય છે. ધૂળની ઘણી બધી ડમરીઓ ઉડી રહી છે, તેના કારણે પબ્લિકના સ્વાસ્થ્ય સાથે નુકસાન થાય છે, આર્થિક રીતે પણ નુકસાન થાય છે અને બધી જાતના ભારેખમ વાહનો બ્રિજ બંધ હોવાના કારણે આ બાજુથી ગુજરે છે, ત્યારે દિશાના વાહનો અહીંયાથી ગુજરે છે, આવજા કરે છે. રોડના ખાડા પડી ગયા છે અને સગર્ભા સ્ત્રીઓ હોય તેમને પણ ઘણું બધું નુકસાન થાય છે, દર્દીઓ હોય તેમને પણ ઘણું બધું નુકસાન થાય છે, વિદ્યાર્થીઓને નુકસાન થાય છે. દરેક દરેક સમાજના દરેક નાગરિકોને બધી રીતનું નુકસાન જાહેરમાં થઈ રહ્યું છે.
શું છે આપની માંગ?
અમારી માંગ એ જ છે કે જેમ બને તેમ વહેલી તકે જે બ્રિજ છે એ બ્રિજ ચાલુ કરે. બીજું કે આ રોડ પર જે ખાડા ટેકરા બધું પડી ગયું તો રોડ સંપૂર્ણ રીતે નવેસરથી કમ્પ્લીટ બનાવે અને ધૂળની ડમરીઓ ઉડે છે તે માટે એ ડમરીઓ બંધ થાય, ધૂળ ઉડતી બંધ થાય તે માટે અવારનવાર દરરોજ દિવસમાં 2 થી 3 વાર પાણીનો છંટકાવ કરવામાં આવે.
હવે આ બંધ થાય તો સારું, 2 વર્ષ થયા.
અહીં તો મરી જઈએ અમે લોકો તો વગર મોતે, એવી હાલત છે.
કઈથી કઈનો આ રોડ છે અને કેટલા કિલોમીટરનો માર્ગ છે જેની ઉપર ધૂળ ઉડે છે?
લગભગ દોઢેક કિલોમીટર બાકી છે. આખા બજારમાં આ જ પોઝિશન છે.
શું કહેશો તંત્રને, શું કહેશો?
કોઈ સાંભળતું તો છે નહીં, તંત્ર જેવું જ નથી દેખાતું ક્યાંય.
મીડિયા થકી તંત્રને શું કહેશો આપ?
આ બનાવે તો સારું, તો ઉડતું બંધ થાય. અમારો સ્વાસ્થ્ય તો હાલત ખરાબ થઈ ગઈ છે અહીંયા.
બસ અમારી માંગણી એ છે કે રોડ બની જાય. 2 વર્ષથી અમને બધી તકલીફો થાય છે, બહુ ધૂળ ખાવામાં આવી જાય છે. રોડ પર રહીએ છીએ અમે,
દિવસની કેટલી ધૂળ ઉડે છે
દિવસની બહુ જ ધૂળ ઉડે છે એમ.
અને તમે કેટલી ધૂળ ખાતા હશો?
2 કિલો ધૂળ ખાઈ જતા હશે અમે.
શું કહેશો તંત્રને, શું કહેશો?
બસ અમારી માંગણી એ છે કે અમને વહેલા જલ્દીથી રોડ બનાવી આલો એમ. અમારા કનેક્શન તૂટી જાય છે. દર મહિને 2 મહિને અમે 10,000 રૂપિયા 5,000 કાઢીએ છીએ. બધી ગરીબ પબ્લિક છે, કોઈ કંઈ પૈસાવાળા નથી.
સેવાલિયામાં રહેવાનું છે, પણ સેવાલિયામાં આર્થિક ડમરનો રોડ એટલો ખરાબ થઈ ગયો, ધૂળ ડમરો ઘણી ઉડે છે, સ્વાસ્થ્ય માટે ઘણી હાનિકારક છે. અને
પહેલાં પહેલાં તો આ રોડ ક્યાંથી ક્યાંનો છે, કેટલા કિલોમીટરનો રોડ છે અને શું ધૂળ કેટલી ઉડે છે?
આ અમદાવાદ ઇન્દોર હાઈવે રોડ છે, પણ ઘણી રોડનું કોઈ કામ બાંધકામ કરવામાં નહીં આવતું અને દળની ડમરો ઘણી જ ઉડે છે. સ્વાસ્થ્ય માટે હાનિકારક છે, દળ ઉડે છે અને બીમારીને શ્વાસ વાળા અહીં પેશન્ટ જઈ નહીં શકતા.
શું કહેશો તંત્રને, શું કહેશો?
તંત્રને એ જ કહેવા માગું, જેમ બને તેમ સત્વરે રોડ બનાવવા માટે અપીલ કરું છું.
અહીંયા પાણીનો છંટકાવ કરવામાં આવે છે?
પાણીનો છંટકાવ વારે ઘડીએ રજૂઆત કર્યા પછી આજે જ છંટકાવ થયો છે.